એ મનિયાની માં, સાંભળે છે કે પાણીનો લોટો ભરી લાય તો.
કેમ છે, મજામાં ને?
હા, તકલીફ તો છે પણ.
બોલો બોલો, શું થાય છે?
આ મનિયાને કઈ બરાબર લાગતું નથી. પરીક્ષાનું ટેન્શન હતું એટલે મોબાઈલ લઈ આપ્યો. મોબાઈલ મને મોબાઈલમાં લાગ્યો રહે એટલે ગાંડા વેડા જેવા કર્યા કરે છે.
પીએચડી કરેલો ભગત છે, તેને બતાવીએ.
પીએચડી એટલે શું? પીએચડી પીએચડીમાં આમાં જેવા અભણ માણસોને કઈ ખબર ના પડે.
એ એક બાબતમાં ખૂબ જ ઊંડા ઉતરેલા હોય છે, બીજું કાંઈ નહીં.
રમે ત્યાં સુધી તો રમે, પછી તો તાંડવ કરી નાખે.
બોલાવો તો જોઈએ મન્યાને.
એ મનિયા, એ મનિયા, સાંભળે છે કે ફોન મૂકતો જો, કાકા આવ્યા છે. એ મનિયા, સાંભળે છે કે ફોન મૂકતો, કાકા આવ્યા છે.
આ તો સાપ પકડીએ પકડાતો જ નથી.
આને ભગત પાસે લઈ જાઓ. મારી બાજુવાળો ત્યાં ગયો હતો, તે એકદમ સારો થઈ ગયો છે.
તો ચાલો આપણે ભગત પાસે જઈએ. ચાલ મનિયા, ભગત પાસે. ખમ્મા ખમ્મા, ભગત બાબાની ખમ્મા.
શું થાય છે?
દીકરો થાય છે.
ऐसा नहीं मूर्ख, इसे क्या होता है?
इसे गांडावेड़ी जैसा होता है.
અહીંયા લોકો રડતે રડતે આતે और हंसते हंसते जाते हैं. ભગત બાબા, હવે આને જલ્દીથી સારો કરો.
Don't worry my son, हम तेरे बच्चे को बचा लेंगे.
हाँ, बचाओ बचाओ, जल्दी बचाओ.
मुझे चकासना है कि मामला क्या है। धुआं ऑनलाइन में मंगा दो, जाना दे।
ધૂળો! ધૂળો!
इसे तो बहुत बड़ी समस्या है।
એવી વળી કઈ સમસ્યા?
तेरा बच्चा मेला में आ गया है।
મેળામાં? મેળામાં તો મારો છોકરો કદી ગયો જ નથી.
ऐसा ही नहीं मूर्ख, इसके अंदर प्यासी आत्मा घुस गई है।
તો હવે આમાંથી બહાર કેવી રીતે નીકાળવી?
इसके लिए मेरे पास तीन भभूतियां हैं।
એ વળી શું?
इसमें ऐसा होता है कि पहली वाली है वो 10,000 की, वो सब कुछ 8 दिन में खत्म कर देती है। और दूसरी वाली है वो 20,000 की है, वो 4 दिन में सब कुछ खत्म कर देती है। और तीसरी वाली है वो 30,000 की है, वो सब कुछ 2 दिन में खत्म कर देती है। बोलो कौन सी वाली चाहिए?
જે આપવી હોય તે આપો અને જલ્દી સારો કરો.
धुआं सुपरलेटिव भभूति लाओ।
ધૂળો! ધૂળો!
ये लो, तेरे बच्चे को पानी में डाल के पिला देना।
સારું, હવે અમે નીકળ્યા.
અરે પૈસે તો આપતા જાઓ.
કેટલા આપવાના?
30,000 આપવાના.
હે, 30,000?
મોંઘી માની લીધી ને?
હા, એ લીધી ને.
પેટીએમ કરો તો 25,000 રૂપિયા.
પેટીએમ બેટીએમમાં આમાં જેવા અભણ માણસોને કઈ ખબર ના પડે. લાવ તો ધન્ય 25,000. હાલો, આ 25,000. એ આવો આવો, રામ રામ.
રામ રામ. હમણાં શું કઈ મનિયાને બરાબર લાગતું નથી.
હા, બેચારાને કઈ ખરાબ દિવસો લાગે છે ને મગજમાં કઈ ભરાઈ ગયું લાગે છે ને હજુ ગાંડા વેડા જેવા કર્યા કરે છે.
ભગત પાસે ગયા હતા તો કઈ સારું થયું કે નહીં?
ભગત પાસે ગયા હતા પણ કઈ સારું થયું નહીં, ઉલટું વધે છે.
તમે મારું માનો તો આ ભગત ભગત પાસે જવાય નહીં. એ આપણા જેવા અભણ માણસને બનાવી જાય. એના કરતા આપણે જ્યોતિષ પાસે જવાય.
હે, જ્યોતિષ?
હા, જ્યોતિષ તે શાસ્ત્રો અને બાસ્ત્રોમાં ખૂબ જ ઊંડા ઉતરેલા હોય છે, એટલે 2 દિવસમાં મનિયાને સારું કરી દેશે.
તે ક્યાં છે જ્યોતિષ?
હા, બાજુનું ગામ લાડુડામાં આવેલા છે.
તે આપણું બાજુનું ગામ લાડુડા છે તે?
હા, ત્યાં એક મંગળ સ્વામી જ્યોતિષ આવેલા છે. તે શાસ્ત્રો અને બાસ્ત્રોમાં ખૂબ જ ઊંડા ઉતરેલા હોય છે, એટલે મનિયાને 2 દિવસમાં સારું કરી દેશે.
ચાલો આપણે જ્યોતિષ પાસે જઈએ. ચાલ મન્યા, જ્યોતિષ પાસે જવાનું છે.
આવો આવો,
એ આવ્યો.
બોલો, તમને શું સમસ્યા છે?
બાબા, તમે જોવો ને, આ ગાંડા વેડા જેવા કર્યા કરે છે ને ગમે તેને મારે દે છે.
એક મિનિટ, મને જોવા દો. સોમ, મંગળ, બુધ.
આ તો મને પણ આવડે. ગુરુ, શુક્ર, શનિ, રવિવારની રજા, રમવાની મજા.
ઓહો, આને તો બહુ મોટી સમસ્યા છે.
એ વળી કઈ સમસ્યા?
હું કહું એમ કરો તો વાંધો નહીં આવે.
આને શું નડે છે એ તો કહો.
શનિની છાયા અને મંગળની માયા અને શનિના બે ઉપગ્રહો નડે છે.
તે સવારે નડે છે કે સાંજના એ તો કહો.
આખો દાડો નડે છે.
તો હવે આને શું કરવું?
સોનાની વીંટીમાં નંગ પહેરાવવો પડે. બોલો, શું કરવું છે?
સોનાની વીંટીમાં નંગ બેસાડી દઉં.
લાવ, તે નંગ પડ્યો તે લાવ ને. લો, આ નંગ પહેરાવી દેજો.
સારું, હવે અમે નીકળીએ. આ વીંટીને કેટલા આપવાના?
નંગના 10,000 અને જોવાના 7,000, કુલ 17,000 આપવાના.
લાવ તો ધનિયા 17,000.
બાપા બેસો.
બાપા બેસો, રસ મંગાવીએ.
આ રસ પીવા જેવું કઈ રહ્યું જ નથી.
એ રસ તું જ પી લેજે, અમારે નથી પીવો.
હલો,
હલો.
એક નંગને નંગ લઈને મોકલે છે, 25% આપણું કરી દેજે.
હા, પાકું પાકું.
જ્યોતિષે કીધું છે આની વીંટી બનાવવાની છે.
મીઠી તો બનાવી છે, મીઠી તો બરાબર છે, પણ સારો નંગ બેસાડી દઉં. જો જો, આ વીંટી થઈ જશે ને?
એ તો મને આ વીંટી થઈ જશે ને?
હા હા, રેડી પાપા.
આ વીંટીના કેટલા આપવાના?
ખાલી 25,000.
હે, 25,000?
મોટી છે એટલે.
મોટી તો મારી ઘડિયાળ પણ છે, પણ તે તો સો વાળી છે.
પણ આ તો સોનાની વીંટી છે ને.
હા, સોનાની તો છે. લો તો ધન્ય 25,000. આ લો આ 25,000. હવે અમે નીકળીએ. હા,
એ બાપા, આપણે આ મંગળસૂત્ર સાથે લીધે જઈએ તો?
એ મંગળસૂત્ર આપણે અત્યારે નહીં, તને પરણાવીશું ત્યારે તારી વહુ માટે લઈશું.
એ મને ક્યારે બનાવશો?
17 માર્ચ.
ओ तेरी झलक अशरफी श्रीवल्ली नैना मदक बर्फी, तेरी झलक अशरफी श्रीवल्ली बातें करे दो हरफी।
રામ રામ. હમણાં શું કઈ મને સારું થયું કે?
હા, મને કઈ સારું થયું નહીં, ઉલટું વધે છે. ભગત જ્યોતિષ બાબા પાસે ગયા હતા પણ કઈ સારું થયું નહીં, ઉલટું વધે છે.
ટીવી પર એક જાહેરાત આવે છે, તે જોવા જેવી છે હો.
તો ચાલો આપણે જાહેરાત જોઈ લઈએ. ક્યાં રિમોટ ક્યાં પડ્યું છે?
મને ખબર. સાહિબાન કદરદાન મહેરબાન લગા કે જીજાન દે દો હમારે ઓર ધ્યાન. આર્થિક સમસ્યા, માનસિક સમસ્યા, શારીરિક સમસ્યા, ઘરકામ સમસ્યા, તમામ સમસ્યાનું સમાધાન 2 મિનિટમાં અમારા બાબાને મળીને બધી જ સમસ્યાનું સમાધાન સરળતાથી કરે છે. તેથી તેમનું નામ સિમ્પલિયા બાબા. તો આજે જ અમારો સંપર્ક કરો. Mobile number 5252552.
આ બાબાને મળવા જેવું છે હો.
તો ચાલો આપણે ફોન કરી લઈએ. હલો હલો, ટાવર નથી આવતું. હલો હલો, સિમ્પલા બાબા બોલો છો?
હા, બોલો.
હા, રાધનપુરથી બોલો છો?
હા, રાધનપુરથી. બોલો, શું કામ છે?
અમારે તમને મળવું હોય તો?
દરબારમાં મળવું છે કે પ્રશ્ન પૂછવા છે?
અમારે દરબાર બરબારમાં કઈ નથી મળવું, અમારે પ્રશ્ન પૂછવો છે.
દરબારમાં મળવાના 10,000 અને પ્રશ્ન પૂછવાના 15,000.
તો અમે પરમ દિવસે આવીએ હો.
આવો, મોસ્ટ welcome.
ચાલ મન્યા, સિમ્પલા બાબા પાસે જવાનું છે. બોલો સિમ્પલા બાબાની, બોલો સિમ્પલા બાબાની.
શું પ્રશ્ન છે તમારો?
બાબા, અમારી સગાઈ અટકી પડી છે.
તમારી કૃપા અટકી ગઈ છે, અંબાજી જઈ આવજો.
અંબાજી તો હું 17 વખત જઈ આવ્યો.
એમ નહીં, ખુલ્લા પગે ચાલીને જઈ આવજો.
એ સારું, હારે એવું કામ કરીએ. તમારા પ્રશ્નનું બાબા નિરાકરણ લાવશે, તે માટે પ્રશ્નનો સાચો જવાબ આપવો પડશે. બોલો સિમ્પલા બાબાની, બોલો સિમ્પલા બાબાની. બાબા, તમે જુઓ ને, આ ગાંડા વેડા જેવા કર્યા કરે છે ને ગમે તેને મારી દે છે.
આ
બાબા, બાબા, મારા બાબા, બાબા, મારા બા.
આને થોડા દિવસ પહેલા બટાકાનું શાક ખાધેલું, તેમાં ટામેટું નાખેલું.
એ ટામેટું, ટામેટું રે ટામેટું, નદીએ નાવા જાતું તું, ઘી ગોળ ખાતું તું, લાલ સાડી પહેરતું તું, સણવા સ્કૂલમાં ભણતું તું. હા, તમે તો અંતર્યામી છો. બોલો સિમ્પલા બાબાની, બોલો સિમ્પલા બાબાની.
હું તમને શું કહેતો હતો? આણે થોડા દિવસ પહેલા બટાકાનું શાક ખાધેલું, તેમાં ટામેટું નાખેલું.
ચંપલ બાબા.
આ ગાંડો લાગે છે.
હું કઈ ગાંડો નથી રે, હું કઈ ગેલો નથી રે, હું કઈ ગાંડો નથી રે, હું કઈ ગેલો નથી રે, હું કઈ ગાંડો નથી રે, હું કઈ ગેલો નથી રે, હું કઈ ગાંડો નથી રે, હું કઈ ગેલો નથી રે. કોઈનો છેતરો છેતરાવ એવો સસ્તો નથી રે, હું કઈ ગાંડો નથી રે, હું કઈ ગાંડો નથી રે, હું કઈ નથી રે. હું કાંઈ ગાંડો નથી રે, હું કાંઈ ખેલો નથી રે, હું કાંઈ ગાંડો નથી રે, હું કાંઈ ખેલો નથી રે.
હવે તમે જ્યારે બટાકાનું શાક બનાવો ત્યારે આખા ટામેટા નાખજો, તે કૃપા પેન્ટિંગમાં આવી જશે અને સારી થઈ જશે.
અમે જ્યારે બટાકાનું શાક બનાવીશું ત્યારે અંદર આખું ટામેટું નાખીશું. બોલો સિમ્પલિયા બાબાની, બોલો સિમ્પલિયા બાબાની. એ આવા ભાણેજ પાટણથી ક્યારે આવ્યા?
કાલે જ આવ્યો મામા. મનિયાને સારું થયું કે?
હા, મનિયાને કઈ સારું થયું નહીં. ભગત જ્યોતિષ બાબા પાસે ગયા હતા પણ કઈ સારું થયું નહીં, ઉલટું વધે છે અને પૈસાનું પાણી થઈ ગયું.
મામા, આ બધી અંધશ્રદ્ધા છે. આપણે આમાં મનાય નહીં, આમાં પડાય નહીં, આપણે ડોક્ટર પાસે જવાય.
આપણે આટલા બધા ભગત જ્યોતિષ બાબા પાસે ધક્કા ખાધા તો એકવાર ડોક્ટર પાસે પણ જઈ આવીએ.
હા, પાટણમાં મારો ભાઈબંધ છે પ્રિયાંક ચૌધરી ડોક્ટર સાહેબ.
તો ચાલો આપણે ડોક્ટર પાસે જઈએ. ચાલ મનિયા, ડોક્ટર પાસે જવાનું છે.
ક્યાં જવાનું છે બાપા? ડોક્ટર પાસે?
હા, ડોક્ટર પાસે.
પેલા ઇન્જેક્શન આપે દે તો મને ઠોકશે તો નહીં ને?
ના, એ ઇન્જેક્શન તને નહીં ઠોકે તો મને ઇન્જેક્શન ઠોકશે.
તો ના. શું તકલીફ છે?
તમે જોવો ને, ગાંડા વેડા જેવા કર્યા કરે છે ને ગમે તેને મારે છે.
દો, હું તપાસ કરી લઉં. બહુ કઈ ચિંતા જેવું નથી.
ચિંતા તો કેમ ના થાય? મારો એક જ ને એક જ ટપુડો છે. તમારો હોય તો તમને ના થાય?
અમે આની 5 દિવસની ટ્રીટમેન્ટ આપીશું, સારું થઈ જશે.
હે, 5 દિવસની ટ્રીટમેન્ટ?
ઓ હા, આની પહેલા તમે ક્યાં બતાવવા ગયા હતા?
આની પહેલા અમે ભગત જ્યોતિષ બાબા પાસે ગયા હતા પણ કઈ સારું થયું નહીં, ઉલટું વધે છે ને પૈસાનું પાણી થઈ ગયું.
5 દિવસ પછી તમારો છોકરો એકદમ સારો થઈ જશે.
સારું, તો અમે 5 દિવસ પછી આવીએ.
ભાણેજ, આ ડોક્ટર ડિગ્રી વાળો છે ને?
હા, MBBS કરેલ ડોક્ટર છે અને પાટણમાં મોટું નામ છે આ ડોક્ટરનું.
તો કઈ વાંધો નહીં. આ સારો થઈ ગયો કે?
બિલકુલ સારો થઈ ગયો. હવે તમે એને ઘર લઈ જઈ શકશો.
તો આના કેટલા આપવાના?
6000.
તમે તો બહુ નાના માની રકમ લીધી. અમે ભગત, જ્યોતિષ બાબા પાસે ગયા હતા, પણ તેમણે તો 30 અને 25,000 ઝાપટ્યા, પણ કઈ સારું થયું નહીં. લાવ તો આ લો આ 6,000. હવે અમે નીકળીએ.
એ બાપા, હું સારો થઈ ગયો. બટાકા વડા તો જોઈ આવો.
હા,
એ બાપા, ભગત, જ્યોતિષ, બાબા એ બધા તો ગયા. આપણે બટાકા વડા લઈ લઈએ અને ખાઈ લઈએ.
સારું.
ખૂબ સરસ. જો.